આપ જોઈ રહ્યા છો Spark Today News. કાવી કમલેશ્વર મહાદેવ સહિતના મંદિરોમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. જીવને શિવ સાથે જ જોડવાનું પર્વ એટલે કે શિવરાત્રિ, અને આ શિવ અને શક્તિના વિવાહ ફાગણ માસના કૃષ્ણ ચતુર્થીના દિવસે શિવરાત્રિના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. શિવપુરાણના ઉલ્લેખ અનુસાર શિવના નિષ્કલંક સ્વરૂપનું પ્રતીક લિંગ આ પવિત્ર તિથિના મહાનતામાં જ પ્રગટ થયું છે. સૌપ્રથમ બ્રહ્મા વિષ્ણુ દ્વારા જ તેમની પૂજા અર્ચના કરવામાં આવે છે અને આ તિથિ શિવરાત્રિ તરીકે પ્રસિદ્ધ થઈ. શિવરાત્રિનું વ્રત કરવાથી જ પૂજન અર્ચન કરવાની દરેક પાપોનો નાશ થાય છે. અહીંયા દર વખત ધાર્મિક ઉત્સવો ટ્રસ્ટી મંડળ દ્વારા કરવામાં આવે છે. પૂજારી દ્વારા પણ નિત્ય પૂજાપાઠ અને આરતી કરવામાં આવે છે. કાવી મહિલા મંડળ દ્વારા ભજન કીર્તન પણ યોજાતા હોય છે. મહાશિવરાત્રિ પર્વનું અનેરું મહત્વ છે. શિવભક્તો કમલેશ્વર મહાદેવ ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે.